નમસ્કાર પશુપાલન મિત્રો, જય ઠાકર, ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. હું છું આપણો દોસ્ત રમેશ અને આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે. વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરીએ તો પશુપાલન મિત્રોને ઘણા બધા એવા પ્રશ્નો હોય છે કે દૂધ કેવી રીતે વધારી શકાય એ વિશે આપણે વાત કરવાના છીએ. દૂધ વધારવા માટે મિત્રો તમારે ત્રણથી ચાર જેટલી વસ્તુઓની જરૂરત પડશે અને એ ત્રણ ચાર વસ્તુઓ મોટા ભાગના ઘરોની અંદર મળી જશે અને આ વસ્તુઓ પશુને જો આપવામાં આવે તો આપણા પશુનું, ગાય હોય કે ભેંસનું, આપણે મિત્રો ઓછા ખર્ચે દૂધ વધારી શકીએ છીએ. કઈ કઈ વસ્તુઓ છે, કેવી રીતે આપવાની, કયા પશુને આપવાની એ વિશે આપણે વાત કરવાના છીએ. વસ્તુની અંદર મિત્રો વાત કરીએ તો તમારે છે તે ગોળ જેવી વસ્તુઓ છે, લીંબુ જેવી વસ્તુઓથી તમે તમારા પશુનું દૂધ વધારી શકો છો એ વિશે આપણે વાત કરવાના છીએ. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ અને વિડીયો લાસ્ટ સુધી દેખતા રહો. વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરીએ તો એવી વસ્તુઓ તમારે લેવાના રહેશે કે જે આપણે પશુને આપીએ છીએ પણ એ કોની સાથે આપવાની હોય છે એની ખબર હોતી નથી, જેના લીધે આપણા પશુનું દૂધ વધતું નથી. સૌપ્રથમ મિત્રો તમારે પાંચસો ગ્રામ જેટલો ગોળ લેવાનો રહેશે. જે કેમિકલ વગર વગરનો ગોળ આવે છે એ મિત્રો તમારે પાંચસો ગ્રામ ગોળ લેવાનો રહેશે. બસો ગ્રામ જેટલું લીંબુનું લીંબુ લેવાના રહેશે અને પછી મિત્રો ત્રીસ એમએલ જેટલું સરસિયાનું તેલ લેવાનું રહેશે. વાત કરીએ પાંચસો ગ્રામ જે મિત્રો આપણે ગોળ લીધો એની અંદર શું શું હોય છે, જેના લીધે વાત કરીએ તો દૂધ વધારવાની અંદર ખૂબ જ સૌથી મોટો અગત્યનો ભાગ ભજવતો હોય પશુની અંદર દૂધ વધારવા માટે તો એક વસ્તુ છે ગોળ, જેની અંદર મિત્રો ઝીંક જેવા તત્વો, આર્યન જેવા મહત્વના તત્વો આવેલા હોય છે અને પશુને દૂધની માત્રાની અંદર વધારો કરે છે અને તેમની પાચન શક્તિની અંદર પણ મિત્રો વધારો કરે છે. પછી આગળ વાત કરીએ જે લીંબુ લીધું એ લીંબુની અંદર છે તે વિટામિન સી રહેલું હોય છે, જેની અંદર પશુની રોગ પ્રતિરોધક ક્ષમતાની અંદર પણ મિત્રો વધારો થાય છે, જેની જેના લીધે આપણા પશુ જે મિત્રો તાવ આવતો છે, ઘણી વખત મોદું થઈ જતો થઈ જાય છે પશુ, એ પણ ના થાય અને તેની અંદર તંદુરસ્ત રહે છે. અને જે સરસિયાનું તેલ છે એ મિત્રો તમે તેલ લઈ શકો છો, જેના લીધે આપણા પશુના દૂધની ફેટની માત્રા વધે છે. હવે મિત્રો કઈ રીતે આપવાનું રહેશે એ વિશે આપણે વાત કરીશું. ગોળ તો મિત્રો તમે લઈ લીધો, પણ લીંબુને છે તો મિત્રો કાપી અને જેની અંદરથી રસ નીકાળીને મિત્રો તમારે લેવાનો રહેશે. લીંબુનો મિત્રો તમારે રસ લેવાનો રહેશે. સૌથી પહેલા મિત્રો તમારે છે તે એક તપેલીની અંદર લઈ અને તપેલીની અંદર ગરમ કરવા માટે તપેલી મૂકી દેવાની. તેની અંદર મિત્રો ગોળ નાખવાનો રહેશે. તેની અંદર પછી મિત્રો જે આપણે લીંબુનો રસ કાઢ્યો એ લીંબુનો રસ એડ કરવાનો રહેશે. અને પછી મિત્રો જે આપણે સરસિયાનું તેલ લીધું એ મિત્રો તમારે તેલ એડ કરવાનું રહેશે. તેલ એડ કરશો જેના લીધે નીચે છે તે ગોળ કે લીંબુનો રસ એ ચોટશે નહીં અને એકદમ મિત્રો બને ત્રણેય વસ્તુ મિશ્રણ થઈ જશે. આ ત્રણેય વસ્તુ કમ્પ્લીટ થઈ જાય અને પછી જે મિત્રો લીંબુના જે બીજ અંદર આવ્યા હોય તો એ મિત્રો તમારે લીંબુના બીજ બહાર કાઢી લેવાના રહેશે. અને પછી મિત્રો આ તમારે મિત્રો ઠંડુ થવા દેવાનું રહેશે. જ્યાં સુધી ઠંડુ થાય ત્યાં સુધી મિત્રો તમારે ઠંડુ થવા દેવાનું રહેશે. જ્યારે પણ મિત્રો જે વસ્તુઓ જે ઠંડી થઈ ગઈ છે એ પશુને આપવા માટે છે તે કેવી રીતે આપવાની એ વિશે વાત કરીએ તો ઘઉં કે બાજરીનો જે આટો આવે છે, લોટ આવે છે, એની સાથે મિત્રો તમારે મિશ્રણ કરી અને આપણા પશુને આપી શકો છો, અથવા તો જે તે આપણે મિત્રો ખોણ આપીએ છીએ તેની સાથે પણ આપણે આપી શકીએ છીએ. એકદમ મિત્રો આટો ના લેવો છે, ભરડેલી વસ્તુ હોય તેવી રીતે લેવું, જેના લીધે આપણા પશુને કોઈ પણ શરીરની અંદર ચોટી ના જાય, જેના લીધે પશુ અને કોઈ પણ પ્રકારનો બગાડ ના થાય એવી રીતે તમારે આપવાનો રહેશે. અથવા તો જે આપણે મિત્રો ખોરાક આપીએ છીએ, જે ખાણ, એની અંદર જ મિત્રો તમે આપો તો તમારા પશુનું દૂધ વધશે, જેના લીધે પશુનું કોઈ પણ નુકસાન ના થાય. જે છે તે મિત્રો સવાર સાંજ તમે મિત્રો દઈ શકો છો. કે કયા પશુને જે મિત્રો મોટા ભાગના બધા પશુને તમે આપી શકો છો. આની અંદર કોઈ એવી ગરમ વસ્તુ હોતી નથી જેના લીધે પશુને નુકસાન થાય. પણ જે મિત્રો ગાભીણ હોય એ પશુને ના આપો અને જે વિયાણ થયેલું હોય એ પશુને મિત્રો તમે આપી શકો છો, જેના લીધે આપણા પશુનું દૂધ રેગ્યુલર વધે અને પીક લેવલની અંદર પણ જઈ શકે અને તેની માત્રા પણ વધારી શકે. આવા દરરોજના વીડિયો જોવા માટે તમે મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.